ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભામાં ભીલપ્રદેશને લઈને ઉઠાવ્યો મુદ્દો.
મેં વાત કરી કે આપણે હમારા સંવિધાન હમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી, પણ દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ, એની અમે માંગ કરી છે. સાથે સાથે પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ. સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ, નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે, જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે, જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ, જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મિટિંગ નથી થતી, એની પણ અમે વાત મૂકી છે.